નવા vlog વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે હું મારા ભાઈનું લેપટોપ દેખાડીશ, બતાવીશ. તો હું તમને પહેલાં હું લેપટોપ લઈ આવું અને તમને લેપટોપ દેખાડું. તો આપણે લેપટોપ લઈ આવીએ. તો દોસ્તો, એ લેપટોપ પડ્યું અમારા જોડે, એચપીનું લેપટોપ બે કિલોનું. તો દોસ્તો, આ રહ્યું લેપટોપ. આર્યું અમને છે ને સિત્તેર હજારમાં પડ્યું. તો દોસ્તો, હવે હું તમને લેપટોપ ચાલુ કરીને બતાવું. First we open the laptop. તો દોસ્તો, અમુક લેપટોપમાં જે હોય ખબર, આપણે છે ને આમ કરીએ ને તો ઊંચું નહીં થતું, બે હાથથી કરવું પડે. પણ આમાં તો છે ને ડાયરેક્ટ જ આમ ઊંચું થઈ જાય એક હાથથી. તો હવે આપણે ચાલુ કરીએ. અહીં બટન આવે. ચાલુ. તો દોસ્તો, લેપટોપ ચાલુ થઈ ગયું. આપણે આપણે પાસવર્ડ નાખી દઈએ. પાસવર્ડ ના બતાવે. તો દોસ્તો, આ જો સ્પાઈડરમેન. તો દોસ્તો, હું તમને કહું કે મારો ભાઈ છે એમાં એડિટિંગ કરે. મારો ભાઈ છે ને પ્રીમિયર પ્રો એપ છે, એમાં એ એડિટિંગ કરે છે. તો હું તમને દેખાડું પ્રીમિયર પ્રો એપ આવું હોય.
ચેનલનું.
એ મારા ભાઈની ચેનલનું નામ છે મિહિર ગજ્જર. તો આ સાઈડ તમે જોઈ શકો છો, મેં મૂકી દીધો ફોટો. આ એડોબ પ્રીમિયર પ્રો બે હજાર ચોવીસનું મોડલ, બે હજાર પચીસનું મોડલ. દોસ્તો, આ ખુલી ગયું. દોસ્તો, અહીં ન્યૂ પ્રોજેક્ટ આવે, એના પર ક્લિક કરવાનું. અહીં એડિટિંગ જે કરવે કરાય, બરાબર. તો દોસ્તો, અત્યારે આપણે ખાઈ લઈએ, બરાબર. કેન્સલ દબાઈ દઉં, બહાર નીકળી જાઉં. દોસ્તો, આજે મારા મમ્મીએ ભેળ બનાવી. અમારે તો રોજ મસ્ત મસ્ત ખાવાનું હોય, બરોબર. મને ખાવાનો બહુ શોખ. હવે જો આમાં ચણા, પછી ટામેટા, પછી ડુંગળી, પછી મમરા વઘારેલા, પછી ગળ્યું અને તીખું પાણી. દોસ્તો, આપણે ટેસ્ટ કરીને તો દોસ્તો આપણે ટેસ્ટ કરીને બતાડીએ. પહેલાં આપણે આમાં મસાલો નાખી દઈએ.
તો દોસ્તો, મસાલો નાખી દીધો.
આ ચાલુ ચાલુ રાખવાનું.
તો દોસ્તો, આપણે મસાલો નાખી દીધો. આપણે ટેસ્ટ કરીને જોઈએ. તો દોસ્તો, ભેળ એક નંબર બની. આપણે ખાઈ મળીએ. તો દોસ્તો, થોડું પાણી ઓછું પડે એટલે લઈ લઈએ. ઘડી તો તો સારું ઘડી પાણી.
પ્રકાશ ઓછો પડે અહીંયા, એટલે ઝોંપું ઝોંપું આવે.
તો દોસ્તો, એ પ્રકાશ ઓછો પડે લાઇટનો, એટલે છે ને અમુક ધોળો નહીં દેખાતો.
આ મસલમાં બહુ ધોળો નહીં, ધોળો ને ક્યુટ.
હા. દોસ્તો, આવે મારો ભાઈ બેઠો. તો દોસ્તો, આપણે ખાઈ લીધું છે, બરોબર. તો મારા ભાઈએ છે ને laptop છે ને બંધ કરી દીધું હતું, બરોબર. બંધ કરી દઈએ આપણે, આળસુ નહીં. આપણામાં છે ને નિરાશા અને આળસુ નહીં. ચાલુ કરીએ આપણે, ચાલુ થાય, બરોબર. અર્થિંગ ચાલુ થાય, ચાલુ થવામાં વાર લાગે. દોસ્તો, બીજો જે અવાજ આવતો હોય મારા સિવાય બહારથી, તો એને ઇગ્નોર કરજો. દોસ્તો, આ ચાલુ થઈ ગયું છે. વીર ગજ્જર અમારો ભાઈ છે. દોસ્તો, ચાલુ થઈ ગયું. તો દોસ્તો, laptop ચાલુ થઈ ગયું છે, તમે આ જોઈ શકો છો. તો દોસ્તો, આ એચપીનું laptop છે, આમાં પાંત્રીસ જીબી રેમ છે. હું તમને દેખાડું, બરોબર, બે મિનિટ. તો દોસ્તો, આ એચપીનું laptop, બરોબર, અમને સિત્તેર હજાર રૂપિયામાં પડ્યું હતું, બરોબર. ન્યૂઝ લાયા હતા અમે અને બે ત્રણ મહિના થઈ ગયા છે. તો આમાં છે ને પાંત્રીસ જીબી રેમ છે. હું તમને દેખાડું સેટિંગ ખોલી. પહેલાં આપણે સેટિંગ ખોલી, સેટિંગનું ઓપ્શન આવી ગયું. તો આ સેટિંગ. હવે આપણે આમાં જઈશું સિસ્ટમમાં. ક્યાં ગયું? આ છે ને H P Z book studio G five, આ જો લખેલું, બરોબર. તો આપણે આમાં જઈએ, ક્યાં ગયું?
દેખાતું નહીં આમાં. તો દોસ્તો, શોધીને બતાડું. સ્ટોપ કરજો. દોસ્તો, આમાં વળતું નહીં, તમને નહીં બતાવું. દોસ્તો, હવે વસ્તુ દેખાડું તમને. એડિટિંગમાં જવું પડશે પહેલાં.
आपको मुल्क का रेप केस याद है?
દોસ્તો, આ મારા ભાઈ.
संजय रॉय ने नौ अगस्त को ये क्राइम किया और सुप्रीम कोर्ट ने पूरे पाँच महीने बाद उसे गिल्टी डिक्लेयर किया और इस क्राइम के पचास हजार का फाइन और लाइफ इम्प्रिजनमेंट की सजा सुनाई गई।
તો દોસ્તો, આની ચેનલનું નામ મિહિર ગજ્જર છે. હું તમને ફોટો મૂકી દઈશ.
Almost five months.
એની ચેનલને સબસ્ક્રાઈબ કરજો, એને વિડીયોને લાઇક, શેર અને બેલ આઇકન કરી દેજો ઓલ ઓન ઉપર સેટ. દોસ્તો, હવે આપણે આને શટડાઉન કરી દઈએ. તો દોસ્તો, હું તમને છે ને આની શટડાઉનની એક ટ્રીક બતાવું. પહેલાં તો આપણે
મારો કોઈ પણ ડેટા ના બતાવે યાર, હું કેટલી વાર કહું, મારી કશી વસ્તુ ના બતાવે તું લેપટોપમાં કઈ બતાવે નહીં.
વિન્ડોમાં જઈએ. અહીં છે ને શટડાઉનનું ઓપ્શન આવે, પણ આપણે એમાં નહીં કરવાનું. આપણે છે ને
હવે મારો laptop ના આપો, આવું એડિંગ.
વિન્ડો એક્સ પછી ડબલ you કરવાનું. દોસ્તો, આ શટડાઉન થઈ ગયું. તો દોસ્તો, હવે આને મૂકી દઈએ. તો દોસ્તો, આની જગ્યા દેખાડું. દોસ્તો, હવે હું laptop મૂકી. તો દોસ્તો, આજના વ્લોગમાં બસ આટલું. તો મળીએ બીજા નવા વ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.